રામનાથ તળાવ લઈને વિધાનસભાના દંડક અને તેમના સાથીદારો કોર્પોરેટર સાથે બ્યુટીફિકેશનના મુદ્દે સરકારી અને બિનસરકારી જગ્યા અને દબાણ મુદ્દે કલેક્ટર સાથે બંધ બારણે બેઠક કરી અને વડોદરામાં જે પૂરની પરિસ્થિતિ ઊભી થાય છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી.
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા તળાવના રિસ્ટોરેશન અને બ્યુટિફિકેશન, તેની સાથે સાથે પૂરની પરિસ્થિતિમાં કેટલાક વિસ્તારોમાં જે પાણી ભરાતું હતું તેના નિરાકરણ માટે આજે કોર્પોરેશનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર વસાવા સાહેબ સાથે વોર્ડ નંબર ચૌદ અને વોર્ડ નંબર સોળના કાઉન્સિલર મિત્રો સાથે એક સાઇટ વિઝિટ હતી. કોર્પોરેશનના સંબંધિત ડોક્યુમેન્ટ જોયા બાદ એક વસ્તુ જે ધ્યાનમાં આવી કે કેટલાક ઠેકાણે દબાણો છે, તેના કારણે પાણીનો ભરાવો થાય છે. તો તે અનુસંધાનમાં કલેક્ટરશ્રી, આરએસસી અને પ્રાંત અધિકારીશ્રી સાથે વાતચીત કરવા માટે કોર્પોરેશનના અધિકારી અને અમારા સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યા હતા. ટૂંક જ સમયમાં કલેક્ટરશ્રી દ્વારા એ સ્થળ વિઝિટ કરીને ત્યાંના જે સંબંધિત જે પણ દબાણકર્તાઓ છે તેમને નોટિસ આપવામાં આવશે અને દબાણ હટાવવામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું હિતેન્દ્ર ખંડવી કલેક્ટર કચેરીમાંથી આપનું સ્વાગત કરું છું. વડોદરાની અંદર પૂરની પરિસ્થિતિની અંદર જે પૂરનું નિર્માણ થાય છે તેને લઈને વડોદરા વિધાનસભાના દંડક શ્રી બાલુ શુક્લ સાહેબ આજરોજ એમના મિત્ર મંડળ, કોર્પોરેટર અને સંચાલકો સાથે કલેક્ટરની કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે વડોદરાના જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, એ રામનાથ તળાવ છે, ત્યાં આગળ એક બ્યુટિફિકેશનનું કામ કરવાનું છે. ત્યાં બિન અધિકૃત જમીન અને સરકારી જમીન ઉપર જે પણ લોકોએ દબાણ કર્યા છે, દબાણ મુદ્દે એક આવેદનપત્રમાં આવ્યું છે અને દબાણ દૂર કરો અને તળાવનું બ્યુટિફિકેશન કરો અને તમે સર્વે કરો, એ મુદ્દા લઈને વડોદરા વિધાનસભાના દંડક શ્રી બાલુ શુક્લ સાહેબ કલેક્ટરને મળ્યા અને સુખદ અંત આવ્યો છે. થોડા દિવસોની અંદર સર્વે કરવામાં આવશે અને તળાવની આજુબાજુ બિન અધિકૃત સરકારી જગ્યા અને ખાનગી જગ્યામાં જે પણ તળાવની આજુબાજુ દબાણ કર્યા છે એને દૂર કરવામાં આવશે અને તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવશે. હું હિતેન્દ્ર ખંડવી, સચિનભાઈ સાથે. જય હિન્દ, જય ભારત.